હલો દોસ્તો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં. અને બધા આજે ભેગા થયા છે અહીંયા શક્તિભાઈની મેળી ઉપર. આપણી જગ્યાએ વિડીયો બનાવીને એડિટ કરવા બેસતા હોય. શક્તિભાઈની આવ્યા નથી વેકેશન કરવા, તો આ જગ્યા આપણે વાપરી. હવે અત્યારે ભેગા થયા એમાં ચિરાગભાઈ, આપણા આગળના ઘણા વિડીયોમાં તમે એને જોયા છે. રાજુભાઈ ઓફિસે વિડીયો ઉતારી. ચિરાગભાઈ પાસે પાછું લે. ચિરાગભાઈ આપણે એને એક વિડીયો ઓલો બનાવ્યો હતો ગોળ વાળો, તો ગામમાં ફેમસ થઈ ગયો અને બધે ગોળ વાળો કે.
ફેમસ થઈ ગયો બોલ.
આ બાજુ અંશભાઈ બેઠા છે, નીચે એના પપ્પા બેઠા જયેશભાઈ, સામે દ્રિશાંત અને બંસીભાઈ. તો આટલા લોકો અત્યારે અમે ભેગા થયા છીએ. હવે બે મહિનાથી આપણે એને યુટ્યુબમાં વિડીયો બનાવી. સાતમ આઠમે પંદર ઓગસ્ટ આપણે પેલો વિડીયો બનાવ્યો હતો, બરોબર? એટલે એમાં હવે આ બધા એમ કે વ્યૂ કેમ આવતા નથી, ઓછા આવે, પચાસ થી દોઢસો ની વચ્ચેના આપણા વ્યૂ હોય, ક્યારેક આપણે થોડાક વધે. તો એના ઉપર આજે આપણે એને મહામંથન કરવાનું છે. બધા પાસેથી રાય લઈ, ભાઈ હું તો વિડીયો બનાવું, ટ્રાય કરું, બરોબર? પણ આજે આ બધા એના મોઢેથી આપણે સાંભળી કે ભાઈ વ્યૂ કેમ વધારવા, ફેસબુકમાં કઈ રીતે આપણું હાલી જાય. આ બધા મોટા યુટ્યુબર છે ને આપણે ભેગા, તો આપણે જાણી લઈએ. હાલો, તો આપણે રાજુભાઈને પહેલો પ્રશ્ન પૂછી કે આપણે યુટ્યુબમાં આનાથી વધારે સારું કરવા માટે શું શું કરવું જોઈએ અને શું શું આપણે ઘટે. તો કયો રાજુભાઈ બે શબ્દ.
યુટ્યુબમાં તો સૌ પ્રથમ આપણે પહેલી વાર તો જોઈએ તો આમાં લોકોને છે ને ગરમ મસાલો જોઈએ છે.
બરોબર.
આપણા રેગ્યુલર વિડીયો હોય, રૂટીન વિડીયો હોય તો એને એટલા આપણે લાઈક ફોલોવર ન આવતા હોય, તો આપણે કંઈક એવું નવું એને પીરસવું પડશે કે આપણા લાઈક ફોલોવર સબસ્ક્રાઈબર આપણા વધે.
તો એ મસાલો એટલે આપણો મસાલો કેવો નાખવાનો, ચાનો કે કયો?
મસાલામાં મારો કહેવાનો મતલબ એ હતો કે તમે કોમેડી વિડીયો બનાવો, છોકરાઓને
હા, પણ આપણો આપણો ક્રાઇટેરિયા વ્લોગિંગનો છે, કોમેડીનો નથી વીરા.
વ્લોગિંગ હોય તો વ્લોગિંગમાં લોકો બોરે થતા હોય, તમે રૂટીન તમારા કામકાજના નાખતા હોય રેડી, કાં આપણે બહાર કોઈ પણ એવું લોકેશન હોય ત્યાં જાય, ત્યાં વ્લોગ બનાવીએ રેડી, નવું નવું તમારે ચિતરવું પડે ટૂંકમાં.
હમ હમ ઓકે, કાંઈ વાંધો ના. હાલો, બરોબર છે. તો રાજુભાઈના કહેવા મુજબ મસાલો નાખવાનો અને કંઈક રોજ નવું નવું લઈ આવવાનું. દાંત નો. તો આપણે ચિરાગભાઈને પૂછીએ. આ શું કહેવાય, આ બે ત્રણ ટેક આની પેલા મેં ચિરાગભાઈના લીધા બહુ પેટ પકડીને સેવા સિરિયસથી પૂછી લઈ. તો ચિરાગ, તારા મતે હવે વ્યવસ્થિત કે મારો ભાઈ?
તો તમારે યુટ્યુબમાં હાલી જ જવું હોય, કોરે કોરું આમ કે તો હા કોરે કોરું હાલી જ જવું હોય તો તારે એ પેલા હે ને ગરીબ થવું પડશે ભાઈ.
અરે મારો ભાઈ, હું ઓલરેડી મિડલ ક્લાસ ફેમિલીમાં બિલોંગ કરું છું, તને જ ખબર છે આપણે બધા. અને મારે રાજકોટમાં એકલા ડો કારખાનું હાલે રેડી. અમારે ગરીબ ક્યાં થવું?
આ જેટલા યુટ્યુબર મોટા થઈ ગયા, મોટા મોટા યુટ્યુબર છે, એ પેલા બધા ગરીબ જ હતા, ઝુંપડપટ્ટીમાં જ રહેતા હતા.
અચ્છા,
એટલે કહું એનું બધાનું હાલી ગયું તો આપણું હાલવું જ જોઈએ, ગરીબ થઈ જાય તો
એટલે તારે કહેવાનો મતલબ એવો છે કે યુટ્યુબમાં જે બધા ગરીબ પરિવારમાંથી આવતા હોય ને નાના હોય એને જ પબ્લિક સપોર્ટ કરે એવું?
એને જ કરે, આપણને ન કરે. મિડલ ક્લાસ ફેમિલીને કોઈ સપોર્ટ કરતું જ નથી.
ઓકે, તો ટૂંકમાં મિડલ ક્લાસ ને બધી
બાકાજી જ બોલાવવાની.
બાકાજી જ બોલાવવાની.
હા, એટલે એટલે કહું તું પેલા ગરીબ થઈ ગયા ભાઈ.
તો એના માટે તને કહી દઉં કે યુટ્યુબમાં આપણે આગળ વધવા આવીશું તો વધશું, ગરીબ તો કેમ થવું હવે?
તો એનો બીજો ઉપાય છે આપણી પાસે.
હા
તું વ્લોગ બનાવસ, તું ડેઈલી રૂટીન બતાવસ તારા ઇન્ડસ્ટ્રીઝનું, કારખાનાનું, રેડી?
હા, કારખાનાનું, ક્યારેક વાડી આવ્યો હોય વાડીનું, ક્યાંક ક્યારેક ફરવા ગયો હોય તો ઈ, અને ક્યારેક આપણે આવડો તો છે જ, બાકાજી કી નાની નાની કરી જ લેતો હોય.
હા હા. તો બીજું એના માટે પબ્લિકને અત્યારે જ્ઞાન જોઈએ.
બરોબર છે.
જે નવી નવી વસ્તુ આપણે આપણે ફરવા જતા હોય તો નવું નવું જાણકારી દેવાની પબ્લિકને, નાના મોટી પ્લસ બાકાજીકી બોલાવવા રાખવાની.
હા, ઓકે ઓકે. બાકાજી કી તો આપણા બધા ભેગા હોય ત્યારે બોલતી જ હોય, એ તો આપણા વ્લોગમાં બધા જોઈ લઈએ.
આપણે વિડીયો બનાવતા પહેલા આપણે બાકાજીકી જ કરતા હતા. થોડુંક સારું પીરસવાનું.
અત્યારે
પબ્લિકને અત્યારે વેજ કરતા નોનવેજમાં વધારે રસ છે,
એ આપણે કરી ન શકીએ,
કારણ કે આપણે મિડલ ક્લાસ ફેમિલીમાં
પ્લસ આપણો પરિવાર આપણા વિડીયા જોતો હોય, એ તો પોસિબલ.
તો કરવું તો કરવું હું હવે.
એટલે તમને બધાને પૂછવા બેઠો હું, બાકી હું તો મારું કામ ડેઈલી કરું છું.
એટલે જ્ઞાન, હાસ્ય, નાના મોટી બાકાજીકી, ક્યાંક ફરવા ગયા હોય તો એ વ્લોગ, શોર્ટ વિડીયો, એનાથી આપણે ધીમે ધીમે ચાલુ કરાય.
ઓકે
ટીપે ટીપે સરોવર ભરાય.
ઓકે, કાંઈ વાંધો નહીં, એક દી આપણે કંઈક થઈ રહે.
પેલા આપણે ટીપુ ટીપુ ઘડવા ગળામાં પડવા દેશું. આપણે એક નળ નથી ખોલ નાખો, રેડી?
ઓકે, નકર વળી આપણે બીજા બધા જેમ ડિફેન્ડર લઈ આવી તો બરોબર
ટીપુ ટીપુ જ જવા દેવું. હા, એમ આ પબ્લિક જોઈ નહીં શકે આપણે.
બરોબર, સરસ, thank you. તો આપણે હવે અંશભાઈ, બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસમાં યુટ્યુબ ચેનલ બનાવવાની મેં દ્રિશાંત અને ધ્રુવિકે ખાલી વાત કરી હતી. ત્યારે હું બધું મટીરિયલ લઈ આવ્યો હતો, માઇક ને આ ને તે, પણ કોઈ દી એને જીભ ન વિપડી, હિંમત જ નહોતી. એટલે આપણે વ્લોગ ન બનાવ્યા, પણ આપણો ભત્રીજો અંશ એને વ્લોગ બનાવવાનું ત્યારથી ચાલુ કરી દીધું. એટલે આપણા કરતા મોટો યુટ્યુબર કહેવાય. તો આપણે એને પૂછીએ ભાઈ કે આપણે આગળ વધવા માટે શું કરવું જોઈએ અંશ?
ટાઈમ નથી ટેમ ટેમ નથી ટેમ.
હે, ટાઈમ લાગે? ટાઈમ લાગશે. અરે ભાઈ રે કરી તો તમારે કેટલો ટાઈમ થઈ ગયો?
હા,
બે વર્ષ?
વરસ દી થઈ ગયું.
વર્ષ થઈ ગયું? બે વર્ષ થઈ ગયું?
વરસ દી.
વર્ષ દી થયું તમારે,
એની પેલા એક ચેનલ બનાવી હતી.
જયારે આપણે બે વર્ષ પહેલા વાત કરી ત્યારે.
હા, એ ચેનલ બનાવી હતી, પછી બંધ કરી દીધી, આ નવી બનાવી.
હા બરોબર, તો ટૂંકમાં વરસથી તમારે થઈ ગયું. તો મારે હજી બે જ મહિના થયા.
હા, થઈ ગયું.
એનો મતલબ તમે એમ કહો ટાઈમ લાગશે, ટાઈમ લગેગા.
ટાઈમ ન દેતા.
તો ભાઈ અંશભાઈ એવું કે ટાઈમ લગેગા, જોઈ કેટલો ટાઈમ લાગે.
તો મિત્રો, કેવી લાગી આપણી debate? બધાએ અલગ અલગ એના મંતવ્યો આપ્યા. હવે તમે કહેજો કે આપણું કામકાજ કેવું છે અને આગળ આપણે શું ફેરફાર કરવો જોઈએ, તમે કોમેન્ટમાં કહેજો. પણ આપણે યુટ્યુબમાં એક દિવસ આગળ જવાનું છે, એ ફાઇનલ છે, બરોબર? ચિરાગભાઈ, તમારે કઈ કહેવાનું છે? લે.
યુટ્યુબમાં સપોર્ટ મળતો રહે આપણને, પબ્લિકને સારું આપી, પણ થોડીક આપણી મહેનત ઘટે છે.
હમ એ વધારી દેવો. હાલો,
મહેનત થોડીક આપણે કરવી પડે તો પબ્લિક સપોર્ટ આપે.
ઓકે.